ઓમ ઘેર બેહર્યો ને તો પૈસા નહીં આવે. પૈસા તો સરપંચના ઘેર જઈને બેહર્યો ને તાણે જ પૈસા આવશે, ને કઈ એમને પૈસા નહીં આલે. અરે સરપંચ, આજ તો નક્કી કર્યું છે કે સરપંચના ઘેરથી પૈસા લીધા વગર આવવું નહીં. ના આલે ને પૈસા તો એના ઘર આગળ ટૂંપો ખાવો છે, એટલા બધું એવાના નોમું જાય કે એટલા આજ તો પૈસા લીધા વગર આવવું જ નહીં. ગમે તે કરીને પૈસા પૈસા આલી જ દે. આજ તો ઈકન જઈને ટૂંપો ખાઈને મરી જાવ, ભલે પૈસા ના લે પણ આજે ઈકન ટૂંપો ખાઈને ઈવાના ઘર આગળ મરી જાવ, તાણે ઈવન ખબર પડશે કે જીવન પૈસા લીધા વગર જાય એવો નહીં.
આ પેલા મને વારી દેવા દે, વારીને પોતું પોતું કરીને પછી ભેંસોનો ચાર પૂરો કરીને અને પછી હેતમ જવું છે તે ના તો બે ભાઈના ઘાસ વાઢ દેવું અને પછી રોધવું છે શાંતિથી અને પછી લુગડું બહુ ધોવું છે, બીજું હાલ કોઈ કશું કરવું નહીં.
જોજે સરપંચ,
આવો જીવનભાઈ, બેહો.
સરપંચ જો જ્યાં
ગામમાં જશે સિક્કો મરાવો તો
સિક્કો નહીં મળાવો, મારા ઈવાને સિક્કો મારવાનો છે.
ચાલો
શું પેલા એમ કેજો,
ગામમાં પંચાયતમાં શીશો કન હોય.
આ પંચાયતમાં જઈને બેહરા આ સરપંચ રહ્યો ને કેવું પડે પણ એક નંબરનો જુઠ્ઠો છે.
સબ જીવનભાઈ તમે આવું બોલો છો તે
અરે બોલું જ કા, હું ના બોલું?
એમ નહીં, એ તો સહી કરે છે તાર હું તો કહ્યો કે કોઈ
મારા સહીની જરૂર નહીં કે સિક્કાની જરૂર નહીં, મારા તો પૈસાની જરૂર છે. મારા પૈસા આલેલા છે ને તમારા સરપંચ રહ્યા ને એ તો નકોમા માણસ છે, પૈસા નહીં હાલતા મારા. કેટલી હરીઓ કાઢવાની?
તે કને તમે લેશો
અરે મી આલ્યા છે, મારા હાથે આલ્યા છે પૈસા.
પૈસા, તમે લેશો
અરે મી આલ્યા છે.
તાર મને સમ ઘેર આવીને કશું કહેતા નહીં.
અરે તમને હું કે તમને કીધું પાછા તમારે આલવા પડે, એમાં નહીં કીધું હોય.
કેટલા લેશો તમે?
લાખ રૂપિયા લે, કોઈ ઓછા નહીં આલ્યા.
લાખ રૂપિયા?
તાણે
આ જોકુ આ ઘેર હપુસો રૂપિયો નહીં અને શીખર લાખ રૂપિયા લાવીને અને વાપરે શું કરતા ને?
ગમે તે વાપર્યા હોય પણ હું પૈસા લીધા વગર જઉં નહીં. આજે મને રોજ બકાઈ બકાઈ કરીશ.
પણ જીવનભાઈ અમાર ઘેર તો હપુસા લાયા નહીં અને મને બોલો કશું વાત કરતા નહીં. અરે
લ્યો, ઘરમાં મેલ દીધા છે, બસ પાછા કે લાયા નહીં. જો આજે હું પૈસા લીધા વગર જવાનો નહીં, હું તમારા ઘર આગળ ટૂંપો ખાઈને મરી ગયો.
સબ
આજે પૈસા લીધા વગર નહીં જાઉં. આ રોઢવું લઈને જ ફરું છું.
ના જીવનભાઈ એવું ના કરતા હો.
ના, આજે તો ટૂંપો ખાઓ એટલા ખાઓ, ઓય તમારા ઘર આગળ ટૂંપો ખાઈને મરી જવું છે આજે.
ના જીવનભાઈ એકન કશું ના કરતા હો.
અરે હું હોય કશું ના કરતા, મારા ડોશી ઘેર જીબ્બા દેતી નહીં, અત્યારમાં વહેલા ચાય નહીં આલ્યો અને મને કે પૈસા લઈ આવો. અમારા સરપંચ પૈસા આલતા નહીં, મારે શું કરવાનું?
હારું હેરો લાયા છે ને તો રાગ રાગ આલી દે બસ.
ના રાગ રાગ નહીં, આજે તો તમારા ઘર આગળ ટૂંપો ખાઈને મરી જવું એટલે ખબર પડે બધાને.
એમ નહીં, તાર ભાઈનું આઈકન આપવા દો પછી હું કેવું છું બસ.
ના, તમે પૈસા લેતા હોય તો, નકર પછી હું તો હોય ટૂંપો ખાઈને મરી ગયો.
આ જોજો જીવનભાઈ, આ ઘરમાં હપુ છે વાત નહીં કરતા અને આખે કઈને આબરૂ કાઢવાનું કરે છે. અને આ જોજો સરપંચ બન્યા છે, જોજો.
અરે સરપંચ હોય તો તમારા ઘરનો, એ મારા બધું નહીં જોવાનું. હું તો ટૂંપો ખાઈને તમારા ઘરા ઘરા જ મરી ગયો એટલે ગામવાળાને બધાને ખબર પડે.
ના જીવનભાઈ, એવું ના કરતા. હું તો કેવું હાલ તમે પાછા જો, એવું ના દો. હું બધી એમને વાત કરું છું અને તમારા પૈસા જેટલા લીધા છે ને તો તો બધા લીધે હું બસ.
અને અરે પૈસા લાવ્યો પણ તમારા ઘર પાછો બોલા નહીં, જુઠ્ઠું બોલતા છે.
એને હો જુઠ્ઠું બોલતા, પણ હું મારા દાગીના વેચીને તમને લીધે બસ. હાલ જો, હાલ ચિંતા કરશો નહીં.
હું હા તમે કહો છો ને એટલા આટલો વખત જાઉં છું, જો ફરીથી પૈસા નહીં આવે ને અને તો એકણ આવી પાછો ટૂંપો ખાઈને મરી ગયો તમારા ઘર આગળ.
સારું, તમે તાર જો આવું કશું.
આટલો વખત જવું પછી ઘડી ઘડી પાછો નહીં જવું અને ગામમાં આબરૂ કાઢ્યો તમારી.
સારું. અરે ના, એવું કોઈને કહેતા ના હો,
અરે કહેવાનું જ કે એમને તમે પૈસા આલવા આવ્યા નહીં પાછો.
કશું એવું ના કરતા. અરે તો હું લંકારીને કહું છું કે આવું કશું કરતી ના.
એ લંકારી તો હું સમજાયો પણ તમારા ઘેરથી તમે સમજાવજો એ સરપંચ.
સારું, એવું ઘેર આવવા દે તો હું કહું છું બધું.
ઓવા આટલો વખત તો પાછો જવું, આવું નહીં જવું પાછો આવ્યો એટલે અમુ વધો નહીં આવે. આરો કે ને એટલે સરપંચ પૈસા આલી દે. આ ના આઈડિયા મારે વાત ને તો પાછો એક રૂપિયો ના આલો સરપંચ, પણ અમુક પૈસા આપણા આવી જાવ, અમુક વાંધો નહીં. ના તો ઘરમાં જવા દે શાંતિથી.
આ જોકર લાખ લાખ રૂપિયા બપરા એટલે ગરીબ રાના પૈસા લઈને શિખર કને હલ્યા છે ખબર પડતી નહીં. અને ઘેર આવવા દે, હાથે કરીને આબરૂ કાઢવાનું આનું કર્યું છે. અને ઘેર આવવા દે, આજે ખબર છે. હાપુસો મજૂરો કરવો નહીં, આખો દારો ગામમાં પંચાયત કરે આપણે છે અને પૈસા લઈ લઈને વાપરી કાઢે. શિખર કોઈને હલ્યા છે હું ખબર કોઈ પડતી નહીં. અને ઘેર આવું તમને ખબર છે. આરે ખરો ને ઓમે હાથનો છૂટ્યો છે. આ બીજું કોઈ નહીં, આ લોકોને હારા થયા છે, બીજું કોઈ નહીં કર્યું. આ બધે ઘેર દેવાનું ખબર પાડશું વસ્તુ.
પણ ગામમાં તારા મામાને કેવું ચાલે હ? પગ મેલે છે ને તારા મામા ગામમાં, એટલે બધા આમ થથરી જ હોય છે.
મોમા ગમે તેમ થથડી જાય પણ આડું અવળું બીજું કોઈનો ડખલો કરવાનો નહીં. આપણા પંચાયતમાં જે કામ હોય એ કરવાનું, થાય એવું હોય તો કરી આલવાનું, ના થાય હોય તો ના કહી દેવાનું, ખોટું નહીં કરવાનું પંચાયતમાં કદી.
આ ચોમાસું આવે ને એટલે ગામમાં નાટક વધી જાય છે. પેલો કોંતીરો ગોબડીયો બે ખાલી પોણી જાય છે, એમાં તો એટલી ધરમ પસારા કરતા હતા, પણ હું જઈને ઉભો એટલે કેવું શાંત વાતાવરણ થઈ ગયું.
પણ પોણીનું જો આગ હોય ઈકણ પોણી હેડ્યું જાય એ
આ તો બુદ્ધિ વગરના એટલે આ ઉપરથી પેલો બાપો આવે છે ને એ નહીં આવે, આવો નાટક કરશી તો લડ્યામ રહી તો.
પણ વરસાદનું પાણી આવે તો સારું કા ખોટું, નકા સોના મોના કે હુકાઈ દો હુકાઈ.
અને આ તો કોઈક વાત હોય ને એટલે સરપંચ ને આઈને કહી દે, હું પાણી સરપંચ વરસાદ ના ઘરમાં ગયા તાણે.
એટલે અરે હું છે મામા ખબર છે, નરવા થઈ જાય છે ને એટલે આ ઘરાગા બધા ડખલા કરે છે નરવા બેઠા.
ઓહા, ઘેર બેઠા ખરા ને નાટક હું જ છે, પણ ભણા કોઈનું ગોઠવાન નહીં.
જા માર મામી,
તારી મમ્મી ક્યાં કડક મીઠી મીઠી ચા બનાવવા.
મામી ચા બનાવો હારી, આદુ બાદુ નાખજો.
ઓહો મગજ
મને લાગે છે મન્યાળી દૂધ પી જઈ લાગે છે તપેલા મોની.
આ મનેરાનું કોક કરવું પડશે ભણા. આ મનેરો કોક દાડો તારા મામા ઘેરથી કઢાવશે ખરો.
જો
આ નાસ્તો મોકલાયો કહું
મને આ બધો તપેલો નાહી દીધો.
એટલે હું ધાર્યું છે તારમાં
મામા કોઈ વળજ્યું તો નહીં ને મારા મમ્મીને? આ ધડામ ધડા કરે તો બધા વાહન નાહી દીધો ને.
ભણા એવું જ લાગે.
બસ દારો ઉગ્યો નહીં, પહોંચી જો નહીં ગોમો. બસ દારો ઉગ્યો નહીં, પહોંચી જો નહીં ગોમો. જઈને તો હું નાટક કરે છે,
એટલે ગોમાં નાટક કરવા જવું ભણામાં?
કશું નાટક
હું નાટક કરે છે કે મને હું નાટક કરે છે ગોમમાં જઈ જઈ?
અમે ગામમાં કોઈનું નાટક કર્યું નહીં, સહી સિક્કા કરી આલે છે પંચાયતમાં બેઠા બેઠા.
એટલે ભણા આપણે શું નાટક કર્યું છે? અને આ તપેલો હું કા ફોડી નાખે? તારા બાપા તૈણ આલે છે, એમાંય ફોડી નાખે તો હું ટોકરમાં ખાવા આલે?
તારે તો ટોકરમાં ખાવા આલવાનું છે. આ મારા ઘરે ઘેર કોક આઈને મરી જા તો મારું શું થાય?
કોણ મરી ગયું?
મારે તો ગોમો આબરૂ જાય કે હું જાય?
પણ હોય આઈને કોણ મરી જાય? જેને મરી જવાય કે હું ઘેર મરી જવાનું.
અને મરી જાય તો એના મોહણો શું નહીં, ઈકન જઈને મરી જાય કે
પૈસા કણાઈથી લીયા છે એમ કે મને લાખ રૂપિયા કણાઈ છે લાયો છોકર મેલા મને કે કને જઈને લાયા,
હણા પૈસા ભણા. એ જોઈ વિચારીને બોલ ભણા, આપણે શું લાખ રૂપિયા લાયા છીએ?
આમ કોઈના 5 થી 5 હજાર ઉછીના નહીં લીધા, લાખ રૂપિયા શોથી લાયા છું.
કને આલે છે એમ કે મને. તું બધા તારા બોલવા નહીં, નકર લાફા મેલો.
જો
પંચાયત વધાર વચ્ચે લપ લપ નહીં કરવાનું. મને તાર મોબાઈલ પૂછવા દે પેલા.
પૂછો કે જઈ નહીં બેઠા,
લાખ રૂપિયા શોધી લાયા તા એમ કયો,
અલે લાખ રૂપિયા હોય 1000 રૂપિયા ખીચામાં હોતા નહીં, લાખ રૂપિયા સુધી લાવું ભણા હું?
અને શોકન જઈને આલ લે કે મને.
શેમ ચોકન જઈને આલ્યા એટલે
મને જમનામાં કહેતો તો કે આની હું રાખજે હો.
જોયું ને ભણા, આ જમનારી ખરી ને હવારે સોન નાખવા જઈએ છે ને એટલે ગમે તે કોણ ભંભોળ્યા છે ને જમનારી ના વાદે રે ને નકર ઘર તારું નાખી રહે, તપેલા તાળા ફૂટી રહે.
અરે આ બીજું કોઈ નહીં. અરે તને તો આબરૂ નહીં, પણ મને તો શરમ આવે છે, શરમ.
એટલે ભણા મને હે તને હે શરમ આવશે એમાં?
એ લાખ રૂપિયા
લોકોની વાતો હુકાલી છે મગજમાં.
હાલત પેલા જીવનભાઈ આવી ગયા, એકન મરી જાવ તો
જીવણીયો હોય આવ્યો તો
હાલત યા ટૂંપો ખાતા તા મીક પાછા કાઢ્યા.
કે ખાવો તો તારા ઘર આગળ જઈ ખાક, ઓય અમારા ઘરમાં હું કા ડુંગો ગાલ્યો? પણ આ મોના કના મોના આ જીવણીએ ડુંગું ગાલ્યું છે. હા
પણ એના પૈસા આપણે શું લીધા છે લાખ રૂપિયા?
તને ખબર છે? તું બંધ થા.
શાને લાયા હતા તમે લાખ રૂપિયા?
ભણા હું પૂછું, હું શાન લાવ્યો પૈસા એના પાસેથી?
એને લાખ રૂપિયા લાયો ને એવા એવા પાછા લેવો. મારે આબરૂ નહીં કાઢવાની, મેં તો હું આ ઘેર તપેલો ફોરવાઈ નહીં રહ્યો.
પણ મારે આબરૂ નહીં કાઢવી, પણ લાખ રૂપિયા લાવ્યો નહીં શોથી આલો જીવણિયાને?
જો આ લીધે જ લોકો મારો હોય રહું નહીં.
ભણા કણ આલે મેં પૈસા?
મને ખબર તમે લાયા હોય ઈકણથી.
પણ તારા શું પંચાયત કરવાની આવે છે આ પૈસાની?
મારે
જીવણિયાના પૈસા લેવા તો આવશે મારા પહાણ.
આઈ જો
આ નુગરાણ ખબર નહીં પડતી હોય, પૈસા લીધા નહીં આપણે, આપણા ઘેર શું આવવાનું આવે છે?
બીજું કોઈ નહીં ભણા, એનો ડખો ખરો ને આપણા ઘરમાં ગાલ્યો છે. જીવણીયા ઘર ભેરાવાનું કર્યું છે આપણું.
કોઈ કશું ઘર ભેરા નહીં કરતું.
તારામાં બુદ્ધિ નહીં.
તારામાં શું સાબુદ્ધિ? સાબુદ્ધિ તારામાં?
જો આમ
હા, ના બોલતો નતા તો.
ભણા, મનખ ના મનખ, તારી મમ્મી કાંઈ આ જીવણીયા ખરો ને એનો ડખો આપણા ઘેર ગાલ્યો.
મામા
હા, આપણા ઘેર ગાલ્યો.
પણ આ મુસાળને ખબર નહીં પડતી, આ ડખો હોય અહીં શું કહેવાનું આવે છે ને?
અને લાખ રૂપિયા તો એના ભાઈને આલે છે, આપણને થોડા આલે છે.
આપણે શું પૈસા આલે?
મારે રહું જ નહીં હોય કન.
એ ભણા, તારી મમ્મી રહે જાય હુકા આબરૂ કાઢીશ કે?
એ
નહીં રહું મારે.
એ પાછી વાર.
હું કવા ગોમમાં આબરૂ કાઢો છો પેલા સરપંચની?
ના, મારે રહું જ નહીં.
પણ વાત તો આપણો પૈસા નહીં લીધા કોઈના, અને તમે થેલો મેલજો ઘરમાં.
ના, હું નહીં રહું હોય કન.
અમે ઘેડો તો ખરા, હુકા વસ્તી જણાવો છો ગોમની.
આ ઘેર વસ્તી જમતો જણાવીશ. આ તો આબરૂ કાઢે છે. આ ઘરમાં તો અલ્લી મસ્તી કરે છે.
એટલે મેં હું આબરૂ કાઢ્યો? તું હુકા આબરૂ કાઢે છે? મારો ગામમાં નામ છે એવું મારું કોમ છે, અને તું હુકા કોમ ઉપર પાણી ફેવરી વારે છે.
અરે તે તો ગામમાં નામ ખોઈ નાખી છે.
પણ જીવણીએ પૈસા આલ્યા છે એના ભાઈને લાખ રૂપિયા શોલા સોમલા ને, અને એકણો પૈસા લેવા આવે છે આનું ગુરુ.
અરે પણ મેં હું ખોઈ નાખ્યું?
તું પણ વચ્ચે આવતો ના જો.
તમે હેડો ને ઘેર બોલ્યા વગર
એ ભણા, પાછી વાર ના કે આખા ગામમાં અરે
મારે નહીં
હેડજો.
ફૂંકતી ફૂંકતી રહે.
આખા ગામમાં તારી આબરૂ કાઢી છે. આખા તારા ગામમાં
નહીં કાઢવી આબરૂ, તમે હેડજો. હેડો કામ હોય કોણ?
તું પણ આગો
આ પેલી બધી વસ્તી જોવા ચડી ખબર પડતી નહીં.
ભણા, ભણા એને ઘરમાં પૂર.
તમે હેડજો ઘેર હેડો.
મોના કના મણા જીવણીઓ ખરો ને દાંત વાળી જશે.
મેલ દેજો થેલો.
જીવણીયા હાખા તો મારા હાથમાં હાય. લાજ શરમ જવું શકે નહીં ભણા.
આ પેલા નુકરાને જીવણિયાને ખબર નહીં પડતી, કોઈ હુડીએ ચડાવવા આવી જાય છે તે.
વાત સાચી
ખાજે તું તો
ભણા. અરે તપેલું ફૂટતા ફૂટતા મારું ભૂડું ના ફોડી નાખો.
આ ઉભો રહેતો નહીં, જો કે નાટક આ બધું કર્યું છે.
એ ભણા, પાછો વાર, પાછો વાર તારી મમ્મીને ન કઈ.
આ ગામમાં
એ પાછી વાર. એ ભણ્યા ભણા, દોડકી લે તું એ હું છું?
એ મમ્મી ઉભો તો રહો.
નહીં ઉભો રહું. તું એકલ
હે ગામમાં આબરૂ કાઢવાનું કર્યું છે ને હવે નાટક.
ઓય તારા એકલ ફરવા મારે રહું જ નહીં.
અરે હે શિખર હું કવા નાટક કર્યું છે?
અલે ભણા, મેં નાટક.
પણ આવતો ના લાફો મેલે હમણાં.
પણ મારી વાત તો સાંભળો.
અલે પાછી વાર, પાછી વાર લે, હજી કહું
નહીં મારું પાછું.
પણ
તમે પાછા રહો, હું તો મરી ગયો.
પાછી વાર કે ના કામરા. ભણા, ઓમ પાછી નહીં બના.
લાવજો, લાવ,
ઓને ખરા ને ડફણું મેલશું ને તાણે દાદા ડફણાજી મળશે.
રવા દો, રવા દો કે તમે કોઈ મેલા બે ઈંડા.
ચલો, તને કશી ખબર નહીં પડતી.
પણ મને કા મેલા છો વળકમનું? લાવજો થેલો લાવ.
તને કશી ખબર ના પડે. બધા મારે નહીં રહું.
ભણા, અરે નક્કી તારા મામાની આબરૂ કાઢશે હો ગમમાં.
આ ગામમાં વસ્તી વાતો કરશે, તમે ના હોય અને પેલા નુકરાન કે હોય હું લેવા આવે છે દોડી દોડી.
બીજું કોઈ નહીં, આ જીવણીનું પ્લાન વાપર્યું છે. બીજું કોઈ નહીં, આબરૂ કાઢવાનું કરી છે આપણા ઘરની. પણ પાછી તો વારવી જ પડશે તારા મમ્મીને.
આ વાની મૂસો ચૂંટી લેવાની છે, ના હોય ઘેર આવીને ડખા કરી નાખો.
પેલા તારા મામાની મૂછોની વર રાખ. એટલે પાછી વાલ્યા.
આજે હોય રહું જ નહીં. કશી મારું નહીં. મારા પાસે પાછા ના આવતા તો મરી ગયો હોયથી.
પણ ઉભો તો રહો.
ભણા, ભણા, ગમે તે કરીને પાછી વાર, પાછી વાર પજે લાગુ છું.
મારે જીવવું નહીં હોય કન. મારે તો નહીં
અલે હુકા બરો કાઢે છે. પાછી વાર, પાછી વાર.
આ થકવાડવાના ધંધા કર્યા છે
નહીં, મારે પાછું નહીં વળવાનું. જો
અલ્યા પણ આટલું બધું લોકો કિસે શું ભરવાનું આવે છે?
બોલો.
પૈસા નહીં લીધા અમે.
શોકન નાખ્યો, શોકન
નહીં કોઈનો રૂપિયો લીધો મમ્મી, હું કા આમ કરો છો? પૈસા બે પજે લાગુ છું મમ્મી, આબરૂ કાઢો છો.
પાછી વાર, પાછી. આ પેલો મુસાળ આવે. એ મુસાળ, તારા લીધે તો મારું ઘર
મેલો બે મેલો.
કરવાનું.
આ નુકરો ના હોય ના હોય.
જોજો, જો આ તમારા ઘરવાળાની હાલત જો, જો કે પૈસા લો પણ એટલા ચંપલ ગમે છે.
આવતાના ઉપર છે પૈસા લઈને મારવાનો, બીવરાવાનો.
હા,
એટલે જોડે કોકનું ઘરે તાળું વખાવાનું છે, ખુલ્યા જોડી રહે.
અરે હું વાગી જા હતો, મારો લ્યા દેવા
જોજો જોજો બોલા છે.
તારા પણ છે અમે શાનું પૈસા લઈ જાય છીએ લે.
લાખ રૂપિયા લઈ ગયા.
જીવણિયા, સાચું બોલ, અમારા ઘરમાં ડખો ગાલે ખોટો હો?
તમારા ઘરમાં ડખો અને અમારા ગામમાં વખો નહીં ઘરમાં.
એટલે તને આ નાટક છે મૂજ્યું?
અરે
અરે નાટક છે મૂજ્યું મારા ઘરમાં ડખો ગાલવાનું?
અરે હું જ કા તમે શાના વાયદા બતાવો, આજ આલુ કાલ આલુ, મારા કેટલા દાડા મારા ખાવાનું?
એ જોડે એટલે પૈસા અમે લઈ જાય, તાર ભાઈ લઈ ગયો છે.
મારા ભાઈ લેજો પણ વચમાં હરેલા હતા.
જો છે ને ઈવાનો એનો ભાઈ લઈ ગયો છે લાખ રૂપિયા.
તું યા લોકોની વાતોમાં હુકા આવે છે? એના ભાઈને એને લઈને લાલચમાં આલ્યા છે.
કને આલે પૈસા એમ કયો?
મારા ભાઈ સોમલા ના લે પણ જવાબદારી હોય લીધી હતી, વચમાં હર્યા હતા.
મેં હું જવાબદાર રે, હું જવાબદારી ઉપરથી તો મને વ્યાજ આલવા કીધું તું.
અરે તમે વચમાં નતા તો લઈ આલો કે પૈસા મારા લાખ રૂપિયા.
અરે તમારે શું વચમાં રહેવાનો આવે છે?
પૈસા અમે નહીં રહું, વચ્ચે નહીં રહું કે આધારે નહીં રહું.
તમે તાર્યા હેડવાન કરો ઓની તો.
એ જીવણિયા, એટલે હું મારા કના ઘેર ખાવા જવા લે પછી.
અરે ગમે તો ગમે રખડી ખાજો, મારું વ્યાજ નું પૈસા નહીં આવે ને ત્યાં સુધી તમારે વખો ને વખો જ રહે.
અરે તારું વ્યાજ પૂંછડામાં ગયું, આ મૂડી મારે જાય કે લે.
મારા ટૂંપો ખાવા જ નહીં ફરું છું. અરે
તું તાર ખા ખા હોય કે ખા, ના હોય તો લાવજે મને, ખેંચજે ખેંચજે, ના હોય તો તારે વળી એક તો
હું મરી જતો મોહણીયો ભેગો થઈ જાય પાળ આવ્યો.
લોકોના ઘેર તો ના પહેરો કે લે.
તમારા ઘર આગળ ટૂંપો ખાવાનો છે, રસ્તામાં નહીં.
તું તાર જઈને ઘર પડી રહ્યું, ઘર આગળ ટૂંપો ખા, બે ટોગાન હાથ જલી નાહી દે હું આગો.
હું કોનિયા બંધ થાક કનું?
તું તાર જા મરી જા.
તને સમજણ નહીં પડતી, તને સમજણ. લોકો તારું ઘર ભાગવા બેહી રહેશે.
મારા મનથી કે તમે વાપરી ખાઈ જાશો.
પેલા જોણવાનું રાસ વાત હું છે રે પેલા.
પણ આ જીવનભાઈ શું કહેતા હતા?
એ ભાઈને સોમલાને વેચવા આલ્યા છે અને વેચ ખાવા ઓલે આલ્યા છે. અમીનો ભાઈ સોમલો ના લઈ અમારે શું લેવા દેવા મમ્મી?
પણ જીવનભાઈ નીકળ જો કે અમાર ઘેર હું છે?
તારે
સોમલો મને વાયદા બતાવા અને જવાબદારી હોય લીધી હતી વચમાં.
અરે સોમલાનું તું મોભાર જ ના ચડાવ. અમાર છેલ્લા ટકા
મારે તો પૈસા જોવું, બીજું કોઈ નહીં. મારા ઘેર ડોશી લોહી પીવે છે લંકારીઓ.
તે લઈ લે.
તારા ડોશી ના લીધે મારી ડોશી જતી રહે કે લે.
અરે મું જતો રહ્યો મારા હું
હા, તારા પૈસા લીધે મારી ડોશી કાઢી મેલું હું.
હરજો મમ્મી તમે ઘેર આવો.
આવી જો એ મૂર્ખા, સોનો મત હેડ ન કમણે મેલો તો મોઢામાં દોતે કઈ નહીં રા.
પૈસા જાણ આવવાના.
નહીં આલોણો એક રૂપિયા નહીં મારામાં.
એ તમારે ઘેર જઈને આના તો ગરમી કરે છે, મને પૈસા લેવા ના પાડે છે.
કાલે મારતા હોય તો હાલ માર. ઈશો જોઈ લે, ઈશો જોઈ.
એ તો એના સોમલા દેજો.
સોમલો સાથે આલા વચમાં રહ્યા હતા જવાબદારી.
હું વચ્ચેથી નીકળી જરા તો લઈ લેજો સોમલા પાંચા.
ના ના, તમે હું લ્યા વચમાં રોસો પણ
આ વચ્ચે રહ્યો એ જ ભૂલ કરી, મને ખબર હતી કે આવું થા.
તમે કહો કે પણ વચમાં રહીને પૈસા લાજી મારા.
કોઈના વચ.
જીવણિયા તારા પૈસાને મારા કોઈ લેવા દેવા નહીં, મારા ઘરની પથ્થર ફાડી જાવ.
એ સરપંચ મારા ઘેર લંકારે
જીવનભાઈ,
ના હોય તો સીધો મોહણમ જઈને મળી જા.
લોહી
એ જીવનભાઈ, આ લીધું, શાંતિ રાખો
જીવણિયા
મારા ભેંસના પૈસા હતા
પૈસા.
એના ભેંસના હોય કે પાડાના હોય, અમારા તારા
ઘરના.
હેડજો તમે
પૈસાનું કોઈ લેવા દેવા નહીં. ના હોય તો તારા મરવું હોય તો તારા ઘર આગળ જઈને મર.
કશો વાંધો નહીં, કાલે તમારે ઘરા ઘરે ટૂંપો ખાઈને મરી જાવ. હોર રાખો હવે.
કશો વાંધો નહીં, તારે મોહણમ નાચાયો ગહેરી ગહેરી પેલા ઓદરાના પઠેમ.
પછી કાગળમાં લખે તમારું નામ.
અરે કાગરિયામાં લાખ કે પાટિયામાં લાખ, જા એક રૂપિયા નહીં હેલો, જો ફૂટવું હોય ફૂટી જા.
કશો વાંધો નહીં, જોઈ લે, દોડા દાડા પૈસા આલવા પડશે. હજી શું તમને ખબર છે જીવનની? કશો વાંધો નહીં, આજ તો હું ઘેર જઉં પણ ફરીથી પાછો આવું ને પૈસા લીધા વગર નહીં જવાનો. કશો વાંધો નહીં, પૈસા તો આલવા જ પડશે. મારા ઘેર લંકારી લોહી પી જાય છે અને અરે સરપંચને મોનતા નહીં, મારે શું કરવાનું? અને એકવાર સોમલો, હું તો કેટલો વિશ્વાસ રાખ્યો હતો એના ઉપર, તાણે મેં લાખ રૂપિયા લેતા. મેં કીધું અરે વ્યાજે આલશે ને પૈસા આલશે, પણ પૈસા તો પૈસા, પણ વ્યાજે નહીં કે પૈસા નહીં. હવે મારે કોક કરવું પડશે, પૈસા વગર મને જીવવા નહીં દે લંકારી.
આ જીવણી આબરૂ કાઢવાનું કરીશ તારા મામાની.
આ નુકરો નહીં સુધરાયો કદી.
અરે જો, હું તમને એક ચોખવટ બંધ વાત કહી દઉં છું, આમાં કોઈના વચ્ચે રહો ને તો બરેલા રોટલા ખાવા પડશે, હું નહીં રહું.
પણ આ એક નંબરની ગોડી નહીં, ગોડી નહીં તારી મમ્મી.
તમે હુકા ઘર ભેળાવો છો પણ લોકોની વાતોમાં આવીને આપણે પૈસા લીધા જીવણિયાના, આપણે વાપરી કાઢ્યા, પૈસા લઈ જશે એનો ભાઈ, એવું આપણા લેવા દેવા.
વચ્ચે હું લેવા રે,
અરે વચ્ચે રાતે હું આપણા લઈ દેવાના, એ લઈ લે એના ભાઈ પાસેથી. હેડજો ઘેર હેડો તમે
પણ આ કહી દે કે જઈને મહાભારત ચાલુ ના કરે.
ઘેર જઈને તાવડો ના કરતો વધો
અમુક કોઈના વચ્ચે ના રહેતા, આ કહી દીધું.
એ તો નહીં રે. હેડજો તમે ઘેર હેડો ને,
હું લોકોનું મારે હોપરો
હારું બંધ થાય મુઢા તારું માર, નકર તારા ઘરનું તારું વાગી જશે.
બંધ થઈ જો કે
હમણાં વાગી જતો હવે.
બોલ્યા વગર રહો. આ વસ્તી આજુબાજુ જોવા ચડી છે, જોજો.
તારે ગામના સરપંચની આબરૂ જાશે તો ખબર પડતી નહીં.
આ જોજો પેલો બધો કેટલો જોવા આવ્યો. ખોટી જફા નહીં કરો પૈસા વાળા પૈસા ને.
બીજું કોઈ નહીં, અત્યારે તો લોકો તગેલા જોવા જ માંગે છે, એ બુદ્ધિ નહીં ના આમાં.
અત્યારે જો વસ્તી ઊભી ઊભી દોત કાઢે છે, કેવી રાજી થઈ થેલો લઈને તમે હેડો એટલે, પણ એમ નહીં દેખાતું કે આપણું ઘર ભેળાય છે.
બીજું કોઈ નહીં, મને તો આબરૂ તારા મોમાની મોભાળ મેલી છે મોણા.
હેડો તમે, ખબર પડતી નહીં પણ હું લેવા નાટક કરવું પડે.
પણ હું લેવા રોજ હતા ને.
પેલા શાંતિથી પૂછાય ના પૈસા લાયક નહીં લાયક.
આમાં તપેલા ફોડી નાખ્યા ગામવાળાને કોઈ જોત, જીવણિયાનું કોઈ જોત.
હમણાં અમારો હતો જ કયો એ તપેલો આલ્યો છે બે, એ ફોડી નાખો છો તમે કયો.
હારું હેરો.
ખબર તો શું જ નહીં વાત.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.